સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજમાં ક્યાંક આંતરિક કલહ ઊભો કરવા માટે અત્યારે એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે એવું માનવું છે જીગીશા પટેલનું. કારણ કે જે રીતે આપણે જોયું કે આજે સવારે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે એમની અને બની ગજેરાની, જે નરેશ પટેલ ઉપર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, એક સીડીની વાત કરવામાં આવી રહી છે, જ્યારે આ બધી જ બાબતે અત્યારે એક નવો ખુલાસો થઈ રહ્યો છે અને એ પણ સામે આવ્યું છે કે પાટીદાર સમાજમાં આંતરિક કલહ ઊભો કરવા માટે આ બધું થઈ રહ્યું છે અને ખાસ Gondal નો મુદ્દો ભટકાવવા માટે આ થઈ રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. Gondal ની અંદર છેલ્લા લાંબા સમયથી આપણે જોયું છે કે ઘણા બધા મુદ્દા ચર્ચામાં છે અને એમાં બની ગજેરાની સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. જીગીશા પટેલ એ બાબતે લડી રહ્યા છે. પણ આજે જ્યારે સવાલ એ થયો કે સવારથી લઈ અને આપણે રાત્રે પણ જોયું કે આ એક આ ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ હતી, જેમાં બની ગજેરા અને જીગીશા પટેલ વાતચીત કરી રહ્યા છે, નરેશ પટેલને મળ્યા હતા, પછી એમને કંઈ કહેવામાં આવ્યું હતું, એક સીડીની વાત કરવામાં આવી, એક ફોટો મોકલવાની વાત કરવામાં આવી. જ્યારે આખી આ ઘટના સામે આવી, આ ઓડિયો ક્લિપ છે તે જ્યારે સોશિયલ મીડિયામાં, બધા જ મીડિયામાં વાયરલ થઈ, ત્યારે જીગીશા પટેલે આ વાતને રદિયો આપ્યો છે અને એવું કહ્યું છે કે આંતરિક કલહ ઊભો કરવા માટેનું આ ષડયંત્ર છે. અમારા સામાજિક કાર્યકરોમાં અને ખાસ કરીને પાટીદાર સમાજ જે છે તેમાં ક્યાંક આંતરિક વિખવાદ ઊભો કરવા માટેનું આ કાવતરું રચવામાં આવી રહ્યું છે. કારણ કે છેલ્લા લાંબા સમયથી Gondal માં જે પ્રકરણ ચાલી રહ્યું છે, અમે ખુલીને બોલી રહ્યા છીએ અને તે બાબતે જ્યારે આ બધામાંથી અને ખાસ કરીને Gondal ના મુદ્દેથી ભટકવા માટે આ એક ઓડિયો ક્લિપ છે તે ખોટી વાયરલ થઈ છે અને એમણે એવું કહ્યું છે કે આ જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે તેમની પુષ્ટિ પણ કરવાની જરૂર છે. હવે જે આખા મુદ્દે આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે તેમને લઈને જીગીશા પટેલ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મારી સાથે અત્યારે jeegeesha patel જોડાયેલા છે. જિગીશાબેન, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અને જે એક આ ઓડિયો વાયરલ થયો છે તમારો અને બની ગજેરાનો, જેમાં નરેશ પટેલની વાત કરવામાં આવે છે, આ ક્યારનો ઓડિયો છે અને શું વાત છે આખી?
બેન, પહેલા તો હું એટલું કહેવા માંગીશ કે આ ઓડિયો મારા મારા સુધી પણ એક મીડિયાના માધ્યમથી પહોંચ્યો છે.
હમ હમ
મારે પણ સાંભળવો પડ્યો કે શું છે આની અંદર.
હમ હમ
એટલે આ એક ષડયંત્ર છે રાજકીય કે જે કંઈ પણ તાકાતથી અમે વિરોધીઓની સામે લડી રહ્યા છીએ અને જેને પોતાની સત્તા ખોવાનો ડર છે એવા લોકો દ્વારા એક એવું ષડયંત્ર ઊભું કરવાની એક કોશિશ છે કે આવા હીન કક્ષાના કૃત્યથી સમાજની અંદર વર્ગ વિગ્રહ ઊભો થાય, વડીલો અને યુવાનોની વચ્ચે શું કહેવાય કે એક ઝઘડો ઊભો થાય, એવું એક પ્રકારનું એક ષડયંત્ર છે.
હમ હમ
અને આ જે કઈ લડાઈ છે Gondal મુદ્દાની, જે કઈ પણ લડાઈ છે, એ મુદ્દો ભટકી અને લોકો અંદરો અંદર લડવા માંડે ને એવી એક સાજિશ કરવામાં આવેલી છે. એટલે હું આ વિડીયોની પુષ્ટિ કરતી નથી. એટલે મીડિયાના માધ્યમથી હું તમામ મીડિયાને પણ કહેવા માંગુ છું કે જ્યારે પણ આવી કોઈ ઘટના બને તો સૌથી પહેલા તમે આ વિડીયોની પુષ્ટિ કરો, વિડીયો સાચો છે, ઓડિયો સાચો છે કે નહીં, અને એના પછી સચ્ચાઈ લોકોની સામે મૂકો.
હા, જિગીશાબેન, એક સવાલ એ પણ છે કે તમે થોડા સમય પહેલા જ્યારે આ કુર્મી સમાજનું હતું ત્યારે તમે નરેશ પટેલને મળ્યા હતા?
નરેશભાઈ પટેલને અમારે સમાજના કોઈ પણ જાતના એવા ફંક્શન હોય કે કોઈ પણ જાતના અમે સંમેલનો કરતા હોય ત્યારે બધી જ વખતે અમારે મળવાનું થતું જ હોય છે, કારણ કે આગેવાનોની મદદથી અમે લોકો આગળ વધતા હોઈએ છીએ, એમની પાસે જે અનુભવ હોય એ લેતા હોઈએ છીએ અને કંઈ પણ એવી ઘટના હોય કે સમાજને લક્ષીને કંઈ પણ એવી એવા કંઈ કામ હોય તો અમારે એની સલાહ સૂચન લેવી પડતી હોય છે, એટલે અમે ઘણી બધી વખત આવી રીતે મળતા હોઈએ છીએ.
હમ તો પછી જ્યારે આ ઓડિયો વાયરલ થયો, જે સીડીની વાત છે, એમની તો તમે પુષ્ટિ કરતા જ નથી કે આવું કંઈ છે જ નહીં.
આ એક ષડયંત્ર છે મોટા પાયે, કારણ કે તમે વિચારો કે જ્યારે જ્યારે પણ સત્તાને તકલીફ, જેની પણ સત્તાને તકલીફ થઈ હોય ને, એ લોકો આવા રાજકીય ષડયંત્રો એટલા માટે કરતા હોય છે કે મજબૂતાઈથી જે લોકો એની સામે લડતા હોય ને ક્યાંક ને ક્યાંક દબાઈને બેસાઈ જાય, બેસી જાય. એના બે ઉદાહરણ હું તમને અત્યારે પણ આપું કે એક વખત મીડિયાના માધ્યમથી વિધાનસભાની અંદર બે ધારાસભ્યો પોર્ન મૂવી જોતા પકડાયા હતા, એવું મીડિયાની અંદર ઘણી બધી વખત ચાલ્યું.
હમ
એ સાચું છે ખોટું છે ખબર નથી, પરંતુ આજે ધારાસભ્યો છે ને મંત્રી થઈને બેઠા છે.
હમ
એવી જ રીતે જયારે હાર્દિકભાઈ પટેલ પાટીદાર અનામત આંદોલન ચલાવતા હતા અને કહેવાય ને જે મજબૂતાઈથી સરકારની સામે લડતા હતા, ત્યારે એની પોર્ન સીડીઓ પણ બહાર આવી છે અને આજે એ જ પાર્ટીની અંદર એ ધારાસભ્ય થઈને બેઠા છે. એવી જ રીતે આજે મારે એટલું જ કહેવું છે કે ભાઈ, મને દામવા માટેના તમે ગમે એટલા પ્રયત્નો કરી લ્યો, હું આ બાબતમાં ક્યારેય તમારાથી કહેવાય ને કે ડરવાની નથી, ક્યારેય નબળી પડવાની નથી. હું જે લડાઈ લડી રહી છું અને જે મજબૂતાઈથી લડી રહી છું એનેથી વધારે મજબૂતાઈથી હું આ લડાઈ લડવાની છું. એટલે આવા હીન કક્ષાના કૃત્યો કરીને તમારે જે કરવું એ કરી લેજો. મને ઘણી બધી છેલ્લા ઘણા સમયથી મને તો ઘણી બધી ધમકીઓ પણ આવે છે, પણ એની ધમકીઓથી પણ હું ડરતી નથી. એટલે એક આ કારસ્તાન હતું કે એક સાથે બધા બધા એક કાંકરે બધા પક્ષીઓ મરી જાય ને એવું એનું એક આ કારસ્તાન હતું, અને આ કારસ્તાનમાં પણ એ લોકો સક્સેસ જવાના નથી, કારણ કે અમે જે લડાઈ લડી રહ્યા છે ને એ ગમે એટલું કરી નાખશે. મેં આ તો આ તો કહેવાય ને કે નાની એવી કઈ ઓડિયો ક્લિપ બહાર પાડી છે, કદાચ અમારી ઇજ્જત ઉપર આવી જશે, અમારા કેરેક્ટર ઉપર પણ આવી જશે ને તો આ લડાઈ બંધ નથી રહેવાની. આ લડાઈ અમે એટલી જ મજબૂતાઈથી લડવાના છીએ અને જે અન્યાયની સામે અમે લડીએ છીએ ને એ જ્યાં સુધી અમે પૂરું નહીં કરીએ ને ત્યાં સુધી અમે બેસવાના પણ નથી.
જિગીશાબેન, તમે જે વ્યક્તિ ઉપર આરોપ કરી રહ્યા છો, મારો સવાલ એ છે કે એમને નરેશ પટેલથી કોઈ વાંધો છે? કારણ કે સમાજમાં તો ઘણા બધા અગ્રણીઓ છે, ઘણા બધા નેતાઓ છે, તો આમાં ખાલી વાત નરેશ પટેલની જ કેમ આવી?
બની શકે એ લોકોને કઈ અંદર અંદર કઈ પ્રોબ્લેમ હોય એ મને ખબર નથી બેન, પરંતુ જે પ્રમાણેની વાતચીત એ ઓડિયોની અંદર છે એ પ્રમાણે બધાને બદનામ કરવાની એક સાજિશ જ છે.
ઓકે ઓકે હા, જિગીશાબેન, આપ મારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.